Friends, welcome to Meaning in Gujarati channel. Award. Award શબ્દનો અર્થ પુરસ્કાર, ચુકાદો, નિર્ણય, ફેંસલો, ચુકવણી, દંડ અથવા ઇનામ તરીકે આપવાનો હુકમ કરવો કે અપાવવું કે આપવું, પુરસ્કાર આપવો, લવાદ કે ન્યાયાધીશનો ચુકાદો થાય છે. Award શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He got the best actor award. અર્થાત તેને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. He was awarded rigorous imprisonment for one year. અર્થાત તેને એક વર્ષની સખત કેદની સજા કરવામાં આવી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He will present the trophies to the award winners. અર્થાત તે એવોર્ડ વિજેતાઓને ટ્રોફી આપશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.